સત્ય સનાતન સતી ધર્મની. આજનો દિવસ કે જે મારે હિંમતભાઈના પિતાશ્રી ઝવેર દાદાનો જે સ્વર્ગવાસ થયો એ નિમિત્તે આજે આપણને પ્રભુ ભજન કરવાનો એક અવસર પ્રાપ્ત થયો. આગળ વાત કરી કે આ દેહ કોઈના રહ્યા નથી, રહેવાના નથી. પાંચ તત્વોમાંથી આ પિંડ બન્યો, પાંચે તત્વોમાં મળી જાય છે. તો આમાં જન્મ કોનો થયો અને મૃત્યુ કોનું થાય છે? આખો કે આ કાયા તરવાના તુંબડા, કોઈ તારું ને કોઈ તારે, કોઈ કોઈ ઓદરે ને કોઈ મૂંઝવી મૂંઝવીને મારે. એમાં મૂંઝવી મૂંઝવીને માર્યા, તમારા માથે આમ છે ને તમારા માથે આમ છે. પણ સદગુરુ મળે ત્યારે ખબર પડે કાંઈ નથી, કાંઈ છે નહીં. પણ આ બધું તન છે ત્યાં સુધી તમાશો છે, પછી કાંઈ નથી. આ તો સૌ ઋણાને બંધે આવી મળ્યા, કોઈ જન્મના સુકૃત ભળ્યા. જેવા આવ્યા તેવા જાય. આ તો પંખીડાનો મેળો, કોઈ આજ જશે કોઈ કાલ. આ તો પંખીડાનો મેળો, પંખીડાનો મેળો આશે યુગ દર્શનનો મેળો, માટે ભજીલો દીન દયાળ, આશે પંખીડાનો મેળો. આ ઋણાનો બંધે ભેળા થાય છે અને સમય પૂરો થતા માળામાંથી પક્ષી ઉડી જાય. જેમ ઝવેર દાદાનો દેહ વિલય થયો, વર્ષો સુધી એક જ માળા માર્યા, એક જ ઘરમાં ભેળા રહ્યા. જ્યારે વિદાય લીધી ત્યારે આપણને એની યાદ આવે કે કેટલા વર્ષો સુધી રહ્યા, હવે ભેળા નહીં થાય. આ વેલાના વસોટ્યા ભવે ભેળા નહીં થાય. પાટાનો બાંધનારો શું જાણે વેદના, લખમો માળી કે આ તો વીતી હોય એ જાણે. એટલે સંતો આપણને જાગૃત કરે છે કે આમાંથી જાગો.
કે તમે તમારા આત્મ સ્વરૂપને જાણો, તમે કોણ છો? આ દેહ નહોતો ત્યારે ક્યાં હતા? દેહ પડ્યા પછી ક્યાં જવાના? કોઈ સદગુરુના શરણે જઈ એની શાન લઈ લે, અને શાન વિના પોતાનું ભાન થાય નહીં. આ તો જીવને આશા ડુંગર જેવડી, મરણ પગલાને હેઠ, મોટા મોટા મરી ચાલ્યા લાખો લખપતિને શેઠ. ભૂલ્યો મન ભમરા તું ક્યાં ભમી આવ્યો, ભમ્યો દિવસ ને રાત. આ માયાનો બંધાયેલ પ્રાણીઓ સમજ્યો નહીં શુદ્ધ વાત. સંતોની વાતો શુદ્ધ છે, પણ એ આપણને સમય નથી સાંભળવાનો. અને આ અવસર એટલે આપણો આ જન્મારો પૂરો થતો જાય છે. એક એક ક્ષણ હવા હવા લાખની જાય છે, એક એક પલ વહી જાય છે, છતાંય આજનો માનવી પાછો વળતો નથી અને ચારે બાજુ દોટ કાઢે છે. શું કરવું છે, ક્યાં જવું છે, કઈ ખબર નથી. એટલે સંતોની વાતમાં વિચાર કરવા જેવો છે કે આ મનુષ્ય દેહ આપણને દેવને દુર્લભ એવો મળ્યો છે, તો શું કરવા માટે મળ્યો છે? અને આ વારે વારે મળતો નથી, પણ મળી ગયો છે એને માણી લેવા જેવો છે. અને આ મનુષ્ય દેહ મોક્ષનો દ્વાર છે. મનુષ્ય દેહે કરી આ મોક્ષ પદને માટે જે માનવી મથે છે, એ મોક્ષ પદ ક્યાં છે? બંધન ક્યાં છે? અર્જુનને આવો સંશય થયો ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, આ બંધન અને મોક્ષનું કારણ એક મન છે. માટે સર્વે ધર્મ પારિત્યાજ્યમ મામેકમ શરણાવ્રજમ, બધાય ધર્મનો આશરો છોડી તું મારે શરણે આવી જા, મારા મનવાળો થા. એમ સદગુરુના શરણે જઈ અને જો આ આ મનને જો અર્પણ કરી દેવામાં આવે તો તન અને ધન તો મનમાં પડ્યું છે. જે કાંઈ છે એ આપણા મનમાં છે. હું અને મારું એ કારણ એ આપણા મનનું છે. હવે મન જ ધણી મટી જાય તો પછી હું રહે? મન તો દરિયાની લહેર સમાન છે. લહેર સમતા જેમ સમુદ્ર દેખાય, બીજો નથી બોલતો.
તું જાગીને જો તારા સ્વરૂપને ખોળી જોતામાં તું ખોવાય. જો તું તને જોઈ લે તો આ બધું ખોવાઈ જાય, પછી કાંઈ રહેતું નથી. એમ આ જગતમાં અનેક આવ્યા, દેવ દાનવ માનવ, મોટા મોટા મહારથીઓ આવ્યા, પણ દેહ કોઈના નથી રહ્યા. ચોવીસ અવતારો થયા, ચોવીસ તીર્થંકરો, ચોવીસ પૈગંબરો, અઠ્યાસી હજાર ઋષિ મુનિઓ, તેત્રીસ કરોડ દેવતાઓ, પીર પૈગંબરો, ઓલિયાઓ થયા. આ દેહ કોઈના નથી રહ્યા. મુસ્યુ મરડતા મહીપતિ ગંભીર હતા ગજબ, બળ સબળ જેના શરીર હતા એને અમે મહાણે જોયા મેકરણ. કે ઉઠીને ટેકો દેતા આપને, ફરતી નવખંડમાં જેની ખાય, જેની ફૂકે પર્વત ફાટતા એને લઈ ગયો કાળ. કાળનું ચક્ર ફરે છે, કોઈને છોડવાનું નથી. આ કાયા છે ને કાળનો ચારો છે. એક સમયે નહોતું, આ સમયમાં છે, બીજા સમયમાં નહીં હોય. કાળ એટલે સમય. પણ સમય વર્તે સાવધાન, સમય બળવાન છે, મનુષ્ય બળવાન નથી. ધનુષનો એક ટંકાર કરે તે આકાશમાં જેમ વીજળી થાય ને વરસાદ ગાજે ને કડાકા થાય, એનું એ જ અર્જુન, એનું એ જ ધનુષને બાણ કાબા લૂંટી ગયા. સમય કોઈની રાહ જોતો નથી. ઓ જીવલડા જન્મ ધરીને ના લયું હરિનો રૂપ રે. હો જીવલડા શું બાહેર ભમે, શું બાહેર ભમે, ભીતર જોને તારું બ્રહ્મ સ્વરૂપ રે. શું બાહેર ભમે, શું હે તું શું કરવાને આવ્યો તો, તું શું કરવા, તને કોણે અહીં બોલાયો તો, તને કોણે હે શું લઈ જાઉં ને શું લાવ્યો તો, શું લઈ હો જીવલડા લડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે. હો
જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે તું ક્યાંથી આવ્યો ને ક્યાં જાવું?
તું ક્યાંથી આવ્યો ને ક્યાં જાવું?
હે તને માયા ચેતક ક્યાંથી લયું?
તને માયા ચેતક ક્યાંથી લયું?
એ નિજ નામ જપીને નિર્ભય થાવું.
નિજ નામ જપીને નિર્ભય થાવું.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે તને સુખે છે ભોજન ભાવે છે.
તને સુખે છે ભોજન ભાવે છે.
હે તને નિંદ્રા તે કેમ આવે છે?
તને નિંદ્રા તે કેમ આવે છે?
હે શિરનો બત કાળ બજાવે છે.
શિરનો બતકાળ બજાવે છે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે આ કાયા કાળનો ચારો છે.
આ કાયા કાળનો સારો છે.
હે બહુ નામી બોલણ હારો છે.
બહુ નામી બોલણ હારો છે.
હે સુખ દુઃખ થી નિર્ગુણ ન્યારો છે.
સુખ દુઃખ થી નિર્ગુણ ન્યારો છે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે આ બોલે ને ગોતજે,
આ બોલે ગોતજે.
ગુરુ જ્ઞાન બુદ્ધિ એ બોધજે,
ગુરુ જ્ઞાન બુદ્ધિ એ બોધજે.
હે હરિ રે હીરો વિંદજે,
હરિ રે હીરો વિંદજે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનો રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે તુરિયા તે તારો રૂપ છે,
તુરિયા તે તારું રૂપ છે.
હે સમજાય તો પૂર્ણ સ્વરૂપ છે,
સમજાય તો પૂર્ણ સ્વરૂપ છે.
હે અવિનાશી અકળય રૂપ છે,
અવિનાશી અકળય રૂપ છે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનો રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
હે કહે પ્રીતમ પૂર્ણાનંદ છે,
કહે પ્રીતમ પૂર્ણાનંદ છે.
ઘટ ઘટ રસિયો ગોવિંદ છે,
ઘટ ઘટ રસિયો ગોવિંદ છે.
ના સમજે નિમતિ મંદ છે,
ના સમજે એની મતિ મંદ છે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનો રૂપ રે.
હો જીવલડા જન્મ ધરીને ના લયું હરિનું રૂપ રે.
આ જીવને સંતો જાગૃત કરે છે કે આ જન્મ ધરી તે ના લયું હરિનું રૂપ. શું બાહેર ભમે આ ભીતર જો તારું બ્રહ્મ સ્વરૂપ. જે બ્રહ્મને ખોળે છે તું ધ્યાનમાં, યોગમાં, જપમાં, તીર્થમાં, વ્રતમાં, હોમ હવનમાં, તીર્થોમાં ફરે, હિમાલય હાટ ગાળે, ગમે ત્યાં ડોટું દે, પણ જે પોતાની પાસે છે ખોવાણું નથી એ બહાર ક્યાંયથી મળવાનું. આ વ્રતી જ્યારે અંતર્મુખ થાય ત્યારે પોતાના સ્વરૂપને પામી જાય, ત્યારે આ મનની દોટ મટી જાય, ત્યાર પહેલા દોટ મટે નહીં. એટલે પ્રીતમદાસ કહે છે જે સરિતા જય સિંધુમાં મળે એનું નામ નદી મટી જાય. આમાં મટી જવાનું છે. કોઈ થાવા નીકળ્યા ને કોઈ ગાવા નીકળ્યા ને કોઈ જોવા નીકળ્યા, કાંઈ મેળ આવે એવું મટી જવાનું છે. અને મટી જાય તો કાંઈ નથી. ચરાચરની અંદર કોઈ વસ્તુ નથી, દેશકાળ વસ્તુ કાંઈ નથી. એટલે તું ક્યાંથી આવ્યો અને ક્યાં જાવો? આ તને માયાનું ચેટક ક્યાંથી લઈ, આ માયાનું લગડું તને ક્યાંથી વળગ્યું, કઈ વાટેથી આવ્યો, ક્યાં ઘાટે જવાનું, એની તો તપાસ કરી નહીં. જ્યાં સુધી પૂરી તપાસ થાય નહીં ત્યાં સુધી નક્કી ન થાય. આપણે તપાસ કરી પણ અવળી દિશા પકડી, આપણને કોઈ દિશા બતાવનાર મળ્યું નહીં, એટલે મૂળ વસ્તુ આપણને જાણવા મળી. જો દિશા ખરેખર મળી જાય તો મૂળ વસ્તુ આપણને પ્રાપ્ત થઈ જાય. નિજ નામ જપી અને નિર્ભય થાવું. જ્યાં સુધી પોતાના નિજ નામ, નિજ એટલે પોતે થાય. ચરાચરની અંદર એક પ્રભુનું નામ છે અને એ નામનું સ્વરૂપ પોતે છે, પણ પોતે કોણ છે એની ખબર નથી. અને ચારે બાજુ ડોટું કાઢે તો ક્યાંય મળવાનું નથી. આ બોલે એ બીજો નહીં છે પરમેશ્વર પોતે, પણ નર અજ્ઞાની અને આંધળા એને અળગા રહીને ગોતે ને બાર બાર ગોતે છે, એમાં એને મળતો. આપણા શાસ્ત્રો, આપણા વેદો, પુરાણો જેનો સાર છે એ સંતોએ પ્રગટ કર્યો છે વાણી દ્વારા.
કે તમારા જેવો છે, તમારાથી નાનોય નથી અને મોટોય નથી, વધારે નથી અને ઓછોય નથી, આવો મહિમા કયો છે. પણ નર અજ્ઞાની અને આંધળા એને અળગા રહીને ગોતે, દૂર દૂર બાર બાર ગોતે છે અને બાર ગોતે એથી એને મળવાનો નથી, મળતો નથી, કોઈને મળ્યો નથી, આપણને ક્યાંથી મળવું? જેને જેને મળ્યો એને સદગુરુની શાને મળ્યો છે. અને શાનમાં જો પોતાનું ભાન થઈ જાય તો નક્કી થઈ જાય કે તું શું કરવા આવ્યો તો, તને કોણે અહીં બોલાવ્યો તો, શું લઈ જાવું અને શું લાવ્યો તો? આ જગતમાં આવ્યા ત્યારે શું લાવ્યા હતા અને જાય ત્યારે શું લઈ જવાના? આ મનુષ્ય દેહ તો આ માટીમાંથી બન્યો, માટીમાં હમાણો, તો કોણ આવે છે, કોણ જાય છે? આ તો જળના તરંગો જળમાં સમાય છે, ક્યાંય બહાર જાતા નથી. પણ જ્યાં સુધી આપણને તરંગો દેખાય ત્યાં સુધી આપણને દરિયાનું દર્શન થાય. છતાં પોતાના સ્વરૂપની ખોજ જો ન થાય તો આ મનુષ્ય દેહ મળ્યો તોય શું, ન મળ્યો તોય શું? એટલે આપણા લાલજી મહારાજ કે આ જગતમાં અનેક ભક્તો આ જીવતા મોક્ષ પદ પાયા, મુવા કેડે નર મુક્તિ માગે અને મૂર્ખ કહેવા કે ડાયા. લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ તો મિથ્યા જગત મેં આયા. આ જગતમાં આવ્યા તોય શું, ન આવ્યા તોય શું? જો એ પોતે પોતાના આત્માને ન ઓળખે, આત્મા એટલે બીજું કોઈ નહીં, પોતે જ, બીજું કોઈ આ દેહની અંદર બીજું કાંઈ નથી, પણ આમાં પોતે કોણ છે એ જ આત્માનું સ્વરૂપ છે. આ કાંઈ નહોતું તોય આત્મા હતો, આ નહીં હોય તો આત્મા તો છે, છે ને છે. આ પૃથ્વીનો પ્રલય થાય, આ જળ બંબાકાર થાય, ઉલટ સુલટ થાય, જળ હોય ના સ્થળ થાય, સ્થળ હોય ના જળ થાય, પણ આત્માને કાંઈ થાય નોતા ચંદાને નોતા સૂરજ રે, નોતા
નોતા સંધાને નોતા સૂરજ રે,
એ આઈથી આગળ કહો શું હતું રે વાલા,
એથી આગળ કહો શું હતું રે વાલા,
આ તમે આ તમને ઓળખો રે,
તમે આ તમને ઓળખો રે,
એ આ જાણી લો જીવની જાત મારા વાલા.
જાણી લો જીવની જાત મારા વાલા.
તમે આ તમને ઓળખો અને આ જીવની જાત જાણી લ્યો. જ્યાં લગી જીવની જાત નો જાણી ત્યાં લગી તાણમ તાણ છે. આજને વિચારતા અંતે મધ્ય એક છે, સાચી વસ્તુ તે વેદાંત કહે છે. વેદોની અંદર આ વાત લખી છે. એ આપણા ગુરુ મહારાજે આપણને નક્કી કરાવી કે જે તત્વ છે એ તત્વ કોણ છે, એની નિશાની આપી અને આપણને નક્કી કરાવી દીધું કે સખી આઠમે અગમે દાણ નિશાની છે નામની, રહે સુરીજન મુનિ મહેશ વસ્તુ છે જ્ઞાન. સદગુરુનું જ્ઞાન મળે જ્યારે, અને એ જ્ઞાન જ્યારે આપણા જીવનમાં ઉતરે અને એ જ્ઞાનની સમજણ પૂરેપૂરી આવે કે હું કોણ છું અને હરિ કોણ છે, આનો વિચાર જો માણસ કરે તો એનો ખ્યાલ આવે કે ગુરુ મહારાજે આપણને કઈ વસ્તુ આપી છે. આ કઈ નુગરા નો કહેવાય ને ગુરુ કરાવ્યા એવું નથી. સદગુરુના શરણે શા માટે ગયા હતા એનો તો વિચાર કરો. કઈક કારણ હોય તો જ જવું પડે, કારણ વિના કાર્ય બને નહીં. રામકૃષ્ણ જેવા અવતાર કહેવાના એણે પણ ગુરુજી કીધેલ, આ ચૌદે ભુવનના નાથ એ પણ ગુરુને આધીન. આવું કયું તત્વ છે કે જે અવતારો પણ એને આધીન હતા? એવું પરમ તત્વ એ સદગુરુ સ્વરૂપી છે. અને સદગુરુના શરણમાં જાય તો એ પરમ તત્વની પ્રાપ્તિ થાય. અને એ પ્રાપ્તિ એટલે કાંઈ ખોવાણું નથી, પણ પ્રાપ્તિની પ્રાપ્તિ જેની વિસ્મૃતિ થાય, જે આપણે યાદમાં ભૂલી જાય, ગુરુ મહારાજ આપણને યાદ કરાવે, એના માટે આ ઉપદેશ આપે છે. તમે કોણ છો, ઈશ્વર કોણ છે, માયા કોણ છે, જીવ કોણ છે, આ જગત કોણ છે, આ બધામાં કોણ છે? કે કોણ નીકળી જાય અને હું એક કેવળ વધે, બીજું કાંઈ રહેતું નથી. અને એ હું એ જ ઈશ્વર અને એ જ નામે આપણને નક્કી કરાવ્યો ગુરુ મહારાજે. અને એ નામની નિશાનીએ જો આપણી સુરતા ઠેરાઈ જાય તો કાર્ય પૂરું થઈ જાય. આ દેહ આવે અને જાય એને કાંઈ લેવા દેવા નથી. આવો મહિમા છે. આ મહિમાને જાણી અને આનંદ કરવા જેવો છે. આનંદ એ પોતાનું સ્વરૂપ છે અને આનંદ એ જ શાંતિનું સ્વરૂપ છે, એ જ પોતે છે, બીજું કોઈ નથી. સદગુરુ.